કોંગ્રેસમાંથી પાસ નેતા ધાર્મિક માલવિયાને વોર્ડ નંબર ત્રણમાંથી ટિકિટ અપાઈ હતી અને બળદગાડામાં વાજતે ગાજતે ધાર્મિક સમર્થકો સાથે ઉમેદવારી કરવા નીકળ્યા હતા. જો કે પાસ દ્વારા કરાયેલી માંગણી મુજબ ઉમેદવારો ન અપાતા પાસે કોંગ્રેસમાંથી છેડો કાઢ્યો હતો અને ઉમેદવારી કરવા પહોંચેલા ધાર્મિકોએ ઉમેદવારી ન કરી કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને કોંગ્રેસે મારી તથા હાર્દિક પટેલની પીઠ પાછળ ખંજર માર્યું છે, જેથી હવે કોંગ્રેસીઓમાં તાકાત હોય તો અમારા વિસ્તારમાં સભાઓ કરી બતાવે તેવું પણ જણાવ્યું હતું.
કોંગ્રેસમાંથી વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર જાહેર કર્યા બાદ બળદગાડામાં ધાર્મિક માલવીયા ઉમેદવારી કરવા નીકળ્યા હતા. જોકે કોંગ્રેસની રાજનીતિથી ધાર્મિક માલવીયાએ ઉમેદવારી પત્ર ભર્યું નહોતું. પાસ નેતા ધાર્મિક માલવીયાને ટિકિટ આપ્યા બાદ ઉમેદવારી ન કરતા ધમાસાણ મચ્યું છે. તો ધાર્મિકે જણાવ્યું હતું કે કોંગ્રેસે કોંગ્રેસના નેતા હાર્દિક પટેલ અને મારી પીઠ પાછળ ખંજર માર્યું છે, દગો પણ કર્યો છે. Surat પાસ નેતા ધાર્મિક માલવીયાએ વોર્ડ નંબર ત્રણમાંથી પોતાનું ઉમેદવારી પત્ર ભરવા માટે વેસુના સુડા ભવન ખાતે ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. કોંગ્રેસના મોવડી મંડળ સાથે થયેલી ચર્ચા મુજબ ધાર્મિક માલવીયા વોર્ડ નંબર સત્તરમાંથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે વિલાસ સંજય ધોરાજીયાને ટિકિટ આપવામાં આવી તેવી માંગણી કરવામાં આવી હતી. વિલાસ ધોરાજીયાને ટિકિટ ન આપતા ઉમેદવારી ન ભરવાનો નિર્ણય કર્યો હતો. ધાર્મિક માલવીયાએ જણાવ્યું હતું કે કોંગ્રેસે અન્યાય કર્યો, હવે કોંગ્રેસની તાકાત હોય તો અમારા વિસ્તારમાં સભા કરી બતાવે. અહીંયા ઉલ્લેખનીય છે કે ધાર્મિક ઉમેદવારી નોંધાવવા માટે બળદગાડામાં નીકળ્યો હતો.
હું મારા દમ પર રાજનીતિ કરવા માટે નીકળ્યો હતો, પરંતુ આજે પહેલી જ શરૂઆતમાં જે પ્રકારે કોંગ્રેસે મારી સાથે રાજનીતિ કરવાનું શરૂ કર્યું એ રાજનીતિનો મને શોખ નથી ને એ પ્રકારની હલકી રાજનીતિ મારે કરવી નથી. એટલા માટે મેં નિર્ણય લીધો કે આજે મારે આજે ઉમેદવારી કરવાની છે, ઉમેદવારી નથી કરવી.
તમારી સાથે અન્ય ત્રણ ઉમેદવાર હતા કોંગ્રેસના, જે ફોર્મ ભરવા નીકળ્યા હતા.
આ ઘણા બધા ઉમેદવારો ફોર્મ ભરવા નીકળ્યા હતા. તમામ ઉમેદવારોના મને ફોન આવે છે કે તમારા સમર્થનમાં તમે કહેશો તો અમે ફોર્મ નહીં ભરીએ, અને જેમણે ભરી દીધા છે એમણે પાછા ખેંચવાની પણ બાંહેધરી આપી છે.
ઓકે, અને શા માટે આ નિર્ણય લેવો પડ્યો? કયા પ્રકારની રાજનીતિ કરી?
વોર્ડ નંબર સત્તરની અંદર વિલાસબેન ધોરાજીયા, જે અમારા સાથી એડવોકેટના ધર્મપત્ની છે, એમણે ટિકિટ માગી હતી. વોર્ડ નંબર સોળમાં વિજય પાનસેરિયા, જે અમારા પૂર્વ પાસના સાથીદાર હતા અને કોંગ્રેસની અંદર સુરતની અંદર ખૂબ જ મજબૂતાઈથી એમણે કોર્પોરેશનની અંદર લડાઈ આપી છે. આવા લડાયક યુવાન અને શિક્ષિત લોકોને જો પાર્ટી કાપી અને કંઈક ને કંઈક પાર્ટીના જૂના નેતાઓ પોતાના વહાલા દોહલાની નીતિને લઈ અને ઉમેદવારો ઊભા કરવા માગતી હોય તો આવી રાજનીતિ કરવાનો શોખ નથી.
Surat પાસના અગ્રણી અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે કોંગ્રેસને હરાવવા માટે અમે તમામ પ્રયત્નો કરીશું, કારણ કે કોંગ્રેસ દ્વારા જે ટિકિટો આપવા માટેનું વચન આપવામાં આવ્યું હતું એ પાડ્યું નથી અને એને કારણે પાટીદાર અનામત આંદોલન સાથે જોડાયેલા પાટીદાર સમાજમાં ભારે રોષ છે. આ રોષનું પરિણામ કોર્પોરેશનની ચૂંટણીમાં કોંગ્રેસનો બુડો પરાજય કરીને આપીશું.
પાસમાં ગઈ વખતે જેમણે પ્રતિનિધિત્વ કર્યું તેવા પાંચેક કોર્પોરેટરને આ વખતે ટિકિટ નથી ફાળવી. સાથોસાથ નવી બે અમે જે ટિકિટ ધાર્મિક અને વિલાસબેન ધોરજિયાની મેગી હતી, એમને પણ ટિકિટ નથી ફાળવી. તો એ લોકો કદાચ એવું માનતા હશે કે ગેટ સુધી જાય ને આ લોકો ફોર્મ ભરી દે, પછી પેલા લોકોને આપણે ટિકિટ ના આપીએ અને આ પાસને અમને પણ પસંદ નહોતું અને ધાર્મિક માટે જ માત્ર ટિકિટ અમને મળી ગયો છતાં પણ અમે નહીં ભરીએ તો એવી અમને સ્વાર્થની એવી કોઈ રાજનીતિ નથી કે અમે ધાર્મિકને જ આગળ વધારીએ અને અમે જ આગળ વધીએ. પાસમાં એક પરિવારની ભાવના છે, દરેક લોકો સાથે હોય અને એક મહિલા બે મહિલાઓ માટે ટિકિટ માંગતા હોય, બે પુરુષ માટે ટિકિટ માંગતા હોય. રોડ ઉપર કદાચ પચાસક એવા ઉમેદવારો ગણી શકાય કે જે પટેલો હોય. ભારતીય જનતા પાર્ટીએ પણ ચાલીસથી વધારે પાટીદારોને ટિકિટો આપી છે, કોંગ્રેસ પણ ચાલીસથી પચાસ વધારે પાટીદારોને ટિકિટ આપતી હોય છે, પણ આ વખતે એમણે પણ ટિકિટો ખૂબ ઓછી આપી છે. સમાજને કઈ રીતે મહત્વનું આપવું, પાસને કઈ રીતે મહત્વનું આપવું, એમાં એ લોકો કદાચ થાપ ખાઈ ગયા હશે અને એમને હશે કે ધાર્મિકને અમે એકને આગળ કરશું તો બધું હેન્ડલ થઈ જશે. પણ આ રીતે અમને આજે પણ પસંદ નથી ને કાલે પણ પસંદ નથી. આવી સ્વાર્થની રાજનીતિ અમે લડવા નહોતા માંગતા, એટલા માટે ધાર્મિકે ફોર્મ નથી ભર્યું.
હવે શું સ્ટેન્ડ રહેશે ઇલેક્શન દરમિયાન પાસનું?
ઇલેક્શન દરમિયાન અમે કોંગ્રેસનો કોઈ પણ જાતનો પ્રચાર નહીં કરીએ, કોંગ્રેસ જીતે એવા એક પણ પ્રકારના અમે કાર્ય નહીં કરીએ, કોંગ્રેસનું કોઈ પણ પ્રકારે સમર્થન નહીં કરીએ અને જે કોઈ પણ નેતાએ આમાં ભૂમિકાઓ ભજવી છે એ આ વિસ્તારમાં આવશે ત્યારે અમે એમની શુભેચ્છા મુલાકાત લઈશું.
ધાર્મિક માલવીય ઉમેદવારી પત્ર ન ભરવાનો નિર્ણય લઈને કોંગ્રેસને મોટો ઝટકો આપ્યો છે. વોર્ડ નંબર સોળના માજી કોંગ્રેસના કોર્પોરેટર વિજય પાનસુરિયા માટે પણ ટિકિટની માંગણી કરી હતી, તેમને પણ કોંગ્રેસ દ્વારા રિપીટ કરવામાં આવ્યા, એનો પણ કંઈ અંશે રોષ જોવા મળ્યો છે. ધાર્મિક માલવીએ જણાવ્યું હતું કે કોંગ્રેસને હરાવવા પૂરી તાકાત લગાવી દઈશું અને કોંગ્રેસની તાકાત હોય તો અમારા વિસ્તારમાં પ્રચાર સભા કરી બતાવે. Azhar Qureshi, G twenty news.